એનો તો મારો સખત વિરોધ છે કે આમાં એને ડુંગળી ચિત્રી માનનીય વડાપ્રધાનશ્રી સાથે છે. આમાં અગિયાર પ્રકારના નિયમોવાળી ડુંગળી અમારે દેવાની છે. એટલે મેં કાલ સરકારે એક જરીક અમસ્તું એનું ક્યાંક પેટમાં પાણી હલ્યું, એટલે અત્યારે એને જે જાહેરાત કરી કે એનસીસી એફ સરકારની જે ઓલી છે એ એમ કે ખેડૂતોની ડુંગળી ખરીદ છે, પણ આજે જ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા. હવે અમારી ડુંગળી અઢીસોથી ત્રણસો રૂપિયા સુધીમાં વેચાય છે અને આ એનસીસી એફ વાળા બસો ને પંચ્યાસી રૂપિયામાં જ ખરીદે છે. એટલે આ ખેડૂતોને એક ઓલું બનાવવાની વાત છે. અમારી મૂળ જે માંગણી છે એ સરકાર ડુંગળીમાં સ્વીકારતી નથી કે કપાસમાં સ્વીકારતી નથી, અને અમને આડા પાટે અને ખેડૂતોને ભોળવવાની કે છેતરવાની જે આ વાત છે એ હવે અમને મંજૂર નથી. આ બસો ને પંચ્યાસી રૂપિયામાં જો એનસીસી ખરીદવાની છે એમાં ખેડૂતોને એમાં કાંઈ એક પૈસો મળવાનો નથી અને એ ક્યારેક ક્યારેક ખરીદવાની છે. એમાં વડાપ્રધાનશ્રીના એનો તો મારો સખત વિરોધ છે કે આમાં એને ડુંગળી ચિત્રી માનનીય વડાપ્રધાનશ્રી સાથે છે. આમાં અગિયાર પ્રકારના નિયમોવાળી ડુંગળી અમારે દેવાની છે. એટલે મેં કાલ રાતે જ તમામ મીડિયાને અખબાર પત્રોમાં કીધું કે આ જે અગિયાર પ્રકારના નિયમ છે એ ભાવનગર જિલ્લો નહીં, ગુજરાત નહીં, આપણો ભારત નહીં, પણ દુનિયાભરની અંદર અત્યારે આવી એક થેલી મને બતાવી દે અગિયાર નો કોઈ દી નીકળે અત્યારે નો. આ ડુંગળી છે એ ચૈતર મહિનાની પૂનમની આસપાસ આવી ડુંગળી નીકળે કે આ પ્રકારની અત્યારે આ ડુંગળીની, એટલે ખેડૂતોને ઓલું બનાવવાની વાત છે. આ સરકાર હવે અમારી વાતમાં સમજી જાય. અમારી ડુંગળી જે આ ખેડૂતોની છે એ પચાસ રૂપિયાની કિલો લેખે ખરીદે, હજાર રૂપિયાની મણ, અને પછી એને ગરીબોને દેવી હોય તો ભલે પાંચ રૂપિયાની કિલો આપે. અમારો કપાસ છે એ અઢી હજાર રૂપિયાનો મણ ખરીદ્યો, પછી તમારે કોઈને દેવો હોય તો તમે તારે મફતમાં આપો. બાકી તમને અબજો રૂપિયા ડુંગળી વાળે જ્યાં મોટી મોટી કાપડની મિલો તેલિયા રાજાઓએ ફંડ ચૂંટણીમાં આપ્યું છે ને, એટલે તમે હવે ખેડૂતોની પથારી ફેરવવાનું રહેવા દો. આમાં ખેડૂતોને મોટું નુકસાન થાય છે. એટલે કાલથી જ અમારું આંદોલન છે એ રણસિંગા ગમે ત્યાં ફૂંકાવાના છે અને અમે લડી લેવાના છે. હવે સરકારને તંત્રને થાય કરી લે, એને થાય કરી લે, ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે. હવે અમે ક્યાંય મંજૂરી નથી લેવા જવાના અને હવે અમે કોઈને પૂછવા નથી જવાના. હવે અમારી આ વેદના છે એટલે એ અમે ગમે ત્યાં રજૂ કરવાના છે અને કરી બતાડવાના. આવા ખેલ તમે કરો.
તો મિત્રો, આ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના આગેવાનો તેમજ ખેડૂતો દ્વારા આજે જે કાર્ય કરવામાં આવ્યું તે તમને ગમ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.